જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. ગરબી એટલે શું? નવરાત્રિમાં ગરબીનું શું મહત્ત્વ છે? ગરબી વિશે આપણે જાણશું. નવરાત્રિમાં ગરબીનું અદેકરું મહત્ત્વ છે. ગરબી એ નવરાત્રિ ઉત્સવ સાથે જોડાયેલો પારંપરિક શબ્દ છે. ગરબી શબ્દનો સામાન્ય અર્થ લાકડાની માંડવી થાય છે, પરંતુ નવરાત્રિ ઉત્સવ સાથે એનું અનુસંધાન જોડતા નવરાત્રિ ઉત્સવ પૂરતું ચોકની વચ્ચે માતાજીના સ્થાનક એટલે આસ્થા તરીકે રહેતું મંદિર જેવું માળખું. ગરબી એ ચોરસ, પંચકોણ, ષષ્ટકોણ, સપ્તકોણ, અષ્ટકોણ અથવા તો ગોળાકાર આકારની લાકડાની માંડવી, જે નવરાત્રિના ચોકમાં વચ્ચે ગોઠવવામાં આવે છે. બહુધા એ ગરબી અંદર માતાજીની છબી, મૂર્તિ કે માતાજીના આયુધ મૂકી નવરાત્રિ દરમિયાન પૂજા, આરતી અને પ્રસાદ ભોગ કરવામાં આવે છે. આ ગરબીની બહારની બાજુએ માતાજી કે અન્ય દેવી દેવતાઓની છબીઓ મઢેલી હોય છે અથવા કાચમાં એનું ચિત્રાંકન કરેલું હોય છે. અમુક જગ્યાએ ગરબી ફરતે પ્રગટેલા દીવડા ગોઠવી શકાય છે એ પ્રકારની પણ બનાવટ કરવામાં આવતી હોય છે. ગરબી ઉપર ત્રણ અથવા ચાર પાયાની એક ગોળી બનેલી હોય છે, જેના મધ્યમાં ગરબો રહી શકે એવું તાંસળી આકારનું તળિયું બનેલું હોય છે અથવા ફૂલની ખુલતી પાંદડી આકારનું ઝુમખું હોય છે, જેની ઉપર નવરાત્રિ દરમિયાન ગરબો મુકાય છે. આ ગરબા ઉપર રામવાટકો નામનું માટીનું પાત્ર, જેમાં કપાસિયા નાખી એમાં તેલ અથવા ઘીથી પ્રગટાવી ચેતન કરાય છે. થોડી થોડી વારના સમયાંતરે ઘી અથવા તેલ પૂરવામાં આવે છે અને જેટલી વાર નવરાત્રિ ચાલુ હોય એટલી વાર એની જ્યોત પ્રજ્વલિત રાખવામાં આવે છે. ગરબી ઉપર આ ચેતન ગરબો એક અદ્ભુત અને અલૌકિક ભાવજગત ઊભું કરે છે. આ ગરબી શબ્દના નવરાત્રિ સંદર્ભમાં બીજો અર્થ પણ નીકળે છે. માતાજીના ચોકમાં રાસ રમતી બહેનો ગાય છે એને ગરબો કહેવાય છે. એ જ રીતે જ્યારે ભાઈઓ ગાય છે એને ગરબી કહેવાય છે. દયારામની ગરબી ખૂબ જ પ્રચલિત અને લોકપ્રિય થઈ છે. સામાન્ય રીતે ગરબો અને ગરબી એ વસ્તુસૂચક નામો હતા, પરંતુ પછીથી અર્થમાં રૂપાંતર થતાં એ ગીત પ્રકારના સૂચક નામો બન્યા.
દેશી ભાષામાં નવરાત્રિના આયોજનને પણ ગરબી કહેવાય છે. નવરાત્રિ શબ્દ તો નવો છે, એ અગાઉ આ આયોજન કરતા મંડળોના નામમાં ગરબી મંડળ એ નામ લેવાતું હતું. નવરાત્રિ જ્યાં થાય એ જગ્યાને ગરબી ચોક કહેવામાં આવતું. સમયના ચક્રમાં નવરાત્રિ ઉત્સવમાં ઘણા ફેરફારો આવ્યા, પણ હજુ સુધી માતાજીના નવલા નોરતા ઉજવતા ચોકમાં ગરબીનું સ્થાન હજી પણ ભાવભક્તિ સાથે આગવું અને અકબંધ છે. જય માતાજી.